નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 700 ગુણીની જીરાની આવક નોંધાયેલી છે. મિત્રો, આજે આવકમાં ખૂબ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો, હાલ જીરાની હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે, કેવા જીરાના કેવા ભાવ. મીડિયમ જીરું, મીડિયમ સુપર, ખિસકોલી કલર, તેના કેવા કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
55, 25, 50, 75,
અરે ઓલી કઈક વાત થઈ હતી ને 10 10 લેવાનું શું થયું પાછું?
56. એ 3000 થી અંદર જીરો આવે ત્યારે.
એમ નો હાલે હે બાબા, એમ નો હાલે.
56,
હા, આનું લઈ લે પછી વાત હાલે. આનું લઈ લે પછી.
56,
ના ના, આ ઢગલામાં રહેવા દે ભાઈ.
56, 56, 56 ને 26 માં લખો એ 1.
આગલા ઢગલાથી આવે.
5626 સુપર દાણા સાથે.
60, 70, 80, 90, 52, 90.
ઉભો રે, ખોલો તો
મહેશભાઈ, તમે લેફ્ટ રાઈટ કરાવો છો હવારમાં ખોલાવી ખોલાવી.
હા ભાઈ, ભાઈ ખોલાવું કે ન ખોલાવું મહેશભાઈ? તું છે ને
લાગી નો જાય, લાગી નો જાય.
આડી સિલાઈ કરી દે, આડી સિલાઈ કરી દે.
52 ને 81 માં પ્રશાંત કરો.
5281 semi super.
હાલે હાલે 4500 માં પટેલ કે 4500.
4500 મીડિયમ જીરું.
5300, 53 50,
અરે 53 50 બાકા હાલ ને.
53 50, 75, 54,
હાલો અરવિંદભાઈ,
હું નથી હો, મારા નથી.
5400, 53 ને 76 માં લખો ઈ.
હાલો ને સંજયભાઈ, પૂછી લો. હાલો,
5376, 5376 semi super.
હાલ ભાઈ, હાલ મોહિત.
હું નથી હો ભાઈ. બીજ દેવાની હોય તો કેજે.
5500.
5500 પૂરા, 5500 પૂરા, સુપર દાણા સાથે મીડિયમ કસ્તર.
10, 20, 30, 40, 53 40, 50, 53, 50, 53, 41 પટેલ કે.
5341, 5341, semi super.
60, 70, 80, 54, 80, 54 ને 71માં કરો એ શ્રીજી.
5461, semi super. મિત્રો, આપણે આગળ જે ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર મિત્રો 20-25 રૂપિયા ઉપર નીચે જોવા મળે છે. મિત્રો, બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે. મિત્રો, 5300થી 5600ના ભાવ જોવા મળી રહ્યા છે. આ છે મિત્રો આજના ભાવ.